ઋતિક રોશન હો ભાઈ. દાંત તો કાટ કાક બોલતો કરી.
નહીં.
થોડોક ટાઈમ અંદર ગયો તા તો ચકલાય બાજ બનવા માંડ્યા. તમારી ભલી થાય તમારી, ચકલા કોઈ દી બાજ ન બની શકે યાર.
Hello everyone, good morning, welcome to my new blog. કેમ છો બધાય? તો નવા આપણા એક બ્લોગમાં તમારા બધાયનું સ્વાગત છે. અને આપણે છીએ અત્યારે ઘરે. ઘરે એટલે કયું, જો આપણે છીએ અત્યારે ઘરે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ આપણે કમ્પ્લીટ. તો હવે જવાનું છે આપણે જોબ ઉપર. આપણે રોજ જોબે જવાનું જ, ન જાય તો ઘરેથી એક ઠેબુ મારીને ઘાટી આવવાને.
અચ્છા.
તો આપણે જવાનું છે જોબે. અત્યારે વાગી ગયા છે સાડા દસ. તો આપણી ગાડી છે એ અંકલ લઈને ગયા છે બારે બજારમાં વસ્તુ લેવા, તો એ આવે પછી આપણે નીકળી. તો ત્યાં સુધીમાં તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કાયમ કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક અને કોમેન્ટ કરો. તો ચાલો મિત્રો, હવે હું નીકળું છું અહીંથી ઘરેથી. આપણે નીકળી અને આજે આપણે પેટ્રોલ પુરાવાનું છે, પેટ્રોલ ઓછું છે. તો ચાલો ગાડી આપણે ચાલુ કરી નાખીએ, નીકળી. તો મિત્રો આપણે પેટ્રોલ પુરાવીને દુકાને આવી ગયા અને કામે કરી લીધું. અને હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે મસ્ત મજાનું જમી લીધું અને હવે કરીશી આપણે આરામ. અત્યારે આપણે છીએ આરામ કરવાનો ટાઈમ. તો ચાલો આપણે કરીશી, હું આરામ કરું છું અત્યારે અને પછી આપણે જવાનું એ પાછું નીચે. અને સ્ટાફમાં આજ કોઈ આવ્યું નથી, એમ બે જણા, એ હું ને પ્રિન્સ. તો ચાલો એ છે અત્યારે નીચે, હું આવ્યો છું અત્યારે જમવા. તો ચાલો જમીને આરામ કરીને આપણે જાય. તમે બધા ચેનલ ઉપર નવો હોય તો ગાયમ કે ચેનલને કરી લ્યો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક, કોમેન્ટ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરો. આપણે આવી ગયા છીએ હવે ખાઈ પીને નીચે ને જો અહીંયા આવી ગયા છે મટકાના કાર્ટૂન. તો ચાલો આપણે મટકાના કાર્ટૂનને રાખવાના ગોડાઉનમાં અંદર. તો રાખી દે સૌથી પહેલાં આપણે કાર્ટૂનની અંદર. અને આજે કોઈ છે ને, હું અને બે જણા હી, એ તો જેમ કે મેં તમને કીધું. હા હા, અહીંયા આપણે કાર્ટૂન, ઓહો ફૂલ ભારી છે. મિત્રો આપણે આવી ગયા છીએ હવે ચાવ્યું લઈ અને લોક કરવા, કેમ કે આજે આપણો વિડીયો બન્યો નથી અને હવે આપણે ડાયરેક્ટ જઈશું હવે ઘરે. એટલે અત્યારે પડી ગઈ છે સાંજ અને હું આવ્યો છું અત્યારે લોક કરવા. તો ચાલો હવે જો અહીંયા લોક તો છે જ, ચેક કરી લઈ અને આપણે જાય હવે ઘરે. અને આજે આપણે બ્લોગ બન્યો નહીં અને આજે મોજનું આવી આપણને બ્લોગ બન્યો નહીં એટલા માટે નથી બન્યો, એટલે ગમતું નથી આજે, કેમ કે આજ કોઈ હતું નહીં દુકાને અને કામ હતું થોડુંક એટલા માટે. તો ચાલો અત્યારે આપણે લોક મારી હવે અને પછી હવે જાય ઘરે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને ચાલો હવે પાર્કિંગમાંથી આપણે ગાડી ગાડી અને આ જોવો અહીંયા, આ હે બોલીવુડનો ઋતિક રોશન.
જોવો ગાડી અત્યારે ગાડીને બારે ઋતિક રોશન હો ભાઈ, દાંત તો કાટ કાક બોલતો ખરી.
થોડોક ટાઈમ અંદર ગયો તા તો ચકલાય બાજ બનવા માંડ્યા. તમારી ભલી થાય તમારી, ચકલા કોઈ દી બાજ ન બની શકે યાર.
તો મિત્રો ચાલો હવે અહીંથી નીકળી જઈએ દુકાનેથી અને જાય આપણે ઘરે. હવે પહોંચી ગયા છીએ આપણે ઘરે અને ચાલો હાથ મોઢું ધોઈ અને આપણે જમી લઈ અને મળી થોડીક વાર પછી. હવે આપણે જમી લીધું છે અને આપણે થઈ ગયા છીએ ફ્રેશ. તો ચાલો હવે વિડીયોને કરવાનો છે એડિટ અને કાલ સવારમાં કરવાનો છે અપલોડ. તો ચાલો હવે બ્લોગને કરી એન્ડ, અને તમને બધાને બ્લોગમાં મજા આવી હોય તો બ્લોગને કરી લ્યો લાઇક અને ચેનલને કરી લ્યો સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કેવો લાગ્યો વિડીયો, મજા આવી ન મજા આવી કોમેન્ટ કરો. તો ચાલો હવે બ્લોગને કરી end. Good night, bye bye.